બનાસકાંઠા જિલ્લામાં રોજગાર કચેરી પાલનપુર દ્વારા આદર્શ વિદ્યાલય બસુ ખાતે વિદ્યાર્થીઓના RIASEC ટેસ્ટ લેવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ સપનું અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ 10ના કુલ 65 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને ધોરણ 10 પછીના અભ્યાસક્રમો વિશેની માહિતી આપી હતી. તેમણે RIASEC ટેસ્ટ કેવી રીતે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે તે અંગે પણ સમજ આપી હતી. કાઉન્સિલરોએ સમજાવ્યું કે ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ પોતાના રસ અનુસાર કોર્સ પસંદ કરી શકે છે. કાર્યક્રમ દરમિયાન નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ દરેક વિદ્યાર્થીનો ટેસ્ટ લઈને વન ટુ વન કાઉન્સેલિંગ પણ કર્યું હતું. તો RIASEC ટેસ્ટ વિદ્યાર્થીઓની રુચિ, કૌશલ્ય અને વ્યક્તિત્વના લક્ષણો ઉપર આધારિત છે, જે તેમને યોગ્ય કારકિર્દી માર્ગ પસંદ કરવામાં મદદરૂપ થાય છે. આ પહેલથી વિદ્યાર્થીઓને પોતાની ક્ષમતા અનુસાર ભવિષ્યનો માર્ગ નક્કી કરવામાં સહાય મળશે. Bureau report, Gujarat fight news.